નમસ્તે. આજની આ ગોષ્ઠી કરવી કઈ રીતે એ વિશે હું અસમંજસમાં હતો. હંમેશા એ બાબતથી હું સાવધ રહેતો હોઉં છું કે લાગણીઓમાં તણાઈ જઈને કોઈ વાત, એવી વાત કે જેમાં લાગણીઓ ઘણી બધી છે પણ તથ્ય નથી, તર્ક નથી, તાર્કિકતા નથી, એ ન કરવી જોઈએ. જાહેર મંચ પર તો ક્યારેય ન કરવી જોઈએ. એ બાબતની હું ખૂબ સાવચેતી રાખતો હોઉં છું. એટલે જ ઘણું બધું વિચાર કર્યા પછી આ વિષય ઉપર અત્યારે ગોષ્ઠી કરવાનું પસંદ કર્યું. ચાર વર્ષ પહેલાંનો એક પ્રસંગ છે. ફેસબુકના મેમરી સેક્શનમાં એણે મને યાદ અપાવી દીધું. બરાબર ચાર વર્ષ પહેલાં, એટલે કે ચોવીસ એપ્રિલ બે હજાર એકવીસના દિવસે મેં એક કરંટ અફેર્સની પોસ્ટ શેર કરી હતી. આપણી સંસ્થા સંવિધાન કરિયર એકેડેમીમાં આપણે યુપીએસસી, જીપીએસસી એવી અલગ અલગ પરીક્ષાઓની તૈયારી કરાવતા હોઈએ છીએ અને એ પરીક્ષાઓની અંદર કરંટ અફેર્સ એક અગત્યનો વિષય હોય છે. તો વિદ્યાર્થીઓને એમાં મદદરૂપ થવા માટે લગભગ લગભગ દરરોજે, એ વખતે તો બિલકુલ નિયમિત અમે કરંટ અફેર્સની નોટ્સ શેર કરતા. તો ત્યારે એક ઇમેજ અમે શેર કરેલી હતી કે જેમાં મેં વાત કરી હતી jammu kashmir માટે બનાવાયેલ સ્પેશિયલ ટાસ્ક ફોર્સની. ચાર વર્ષ પહેલાં ત્યાં આગળ એક સ્પેશિયલ ટાસ્ક ફોર્સ બનાવવામાં આવ્યો હતો. શેના માટે? તો એવા લોકો કે જે ત્યાં સરકારી નોકરીમાં જોડાયેલા છે પણ છતાં તેઓ રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિમાં ક્યાંક ને ક્યાંક સંડોવાયેલા છે, તો એમના ઉપર ચાંપતી નજર રાખી શકાય ને એ હેતુ આવો એક સ્પેશિયલ ટાસ્ક ફોર્સ બનાવવામાં આવ્યો હતો. jammu kashmirનો રાજ્યનો દરજ્જો તો ક્યારનો છીનવાઈ ગયો હતો બે હજાર ઓગણીસમાં જ, અને પછી એને કેન્દ્ર શાસિત પ્રદેશમાં તબદીલ કરી દેવાયું હતું. અને એ પછીનો આ ઘટનાક્રમ છે કે જ્યાં આપણને એવું લાગતું હતું કે કેન્દ્ર સરકાર, ભારત સરકાર jammu kashmirને બરાબર કંટ્રોલ કરી રહી છે અને આતંકવાદી પ્રવૃત્તિઓને એ નાથવા માટે બધા જ પ્રયત્નો કરી રહ્યા છે. જ્યારે ડિમોનેટાઇઝેશન થયું, વિમુદ્રીકરણ થયું, પાંચસો અને હજારની નોટ્સને બંધ કરાઈ, ત્યારે પણ આપણને કહેવાયું હતું કે હવે તો આતંકવાદી પ્રવૃત્તિઓને જે નાણાકીય મદદ મળતી હતી એ હવે ડિમોનેટાઇઝેશન પછી બંધ થઈ જશે. અનુચ્છેદ ત્રણસો સિત્તેર હેઠળનો જ્યારે વિશેષ દરજ્જો પાંચ ઓગસ્ટ બે હજાર ઓગણીસના દિવસે નાબૂદ કરાયો, ત્યારે પણ વાત તો આજ આવી હતી ને કે આ વિશેષ દરજ્જો હતો એટલે તો આતંકવાદી પ્રવૃત્તિઓ ત્યાં આગળ ચાલતી હતી. હવે જો એ દરજ્જો જ નહીં હોય તો પછી આતંકવાદી પ્રવૃત્તિઓ તો ત્યાં આગળ સમાપ્ત થઈ જશે. આજ તો વાતો આપણી સમક્ષ આવી હતી. પણ થયું શું? પણ થયું શું?
પહલગામની અંદર, કાશ્મીરના પહલગામની અંદર ઘટના ઘટી કે જેમાં નિર્દોષ નાગરિકોએ એ આતંકવાદીઓની ગોળીનો ભોગ બનવાનું આવ્યું. એ લોકોનો વાંક શું હતો? વાંક ફક્ત એટલો જ કે સરકાર દ્વારા jammu kashmir વિશે જે રજૂઆત કરવામાં આવી હતી કે it is now safe, એ બિલકુલ સુરક્ષિત છે, બિલકુલ સલામત છે, બહારના વ્યક્તિઓ ત્યાં આગળ જઈ શકે છે. જ્યારે વિશેષ દરજ્જો નાબૂદ કરવાની વાત હતી ત્યારે તો લોકો એટલા બધા ઉત્સાહિત થઈ ગયા હતા કે લોકો jammu kashmirમાં જઈને પ્લોટ ખરીદવાના હતા. તો હવે આ તો ખાલી ફરવાની વાત છે ને. અને સરકાર દ્વારા જ્યારે આ બાબતને આટલી ઉત્સાહ સાથે રજૂ કરવામાં આવતી હતી કે it is a heaven, we all know. હું અઢાર વર્ષ પહેલાં કાશ્મીરના પ્રવાસે ગયો હતો, ખૂબ સુંદર જગ્યા છે, પહેલગામ પણ ગયો હતો. તો જે રીતે સરકાર દ્વારા રજૂઆત કરવામાં આવી હતી એને જોઈને તો લોકો ત્યાં આગળ ફરવા માટે જાય છે, પણ ત્યાં આગળ થાય છે શું? એમની સુરક્ષા કરવા માટે ત્યાં આગળ કોઈ નથી, એમની સલામતી માટે ત્યાં આગળ કોઈ વ્યવસ્થા નથી. આ ઘટના પછી મેસેજ કેવા વહેતા થાય છે? લગભગ દર બીજી વ્યક્તિ સોશિયલ મીડિયા ઉપર જે મેસેજીસ મૂકી રહી છે, કેવા છે મેસેજીસ? ઉન્હોને જાતિ નહીં પૂછી, ઉન્હોને ભાષા નહીં પૂછી, ઉન્હોને પૂછા આપકા ધર્મ. આ એક મેસેજ વહેતો થાય છે. બીજો એક મેસેજ વહેતો થાય છે કે ધર્મ પૂછ કર મારા હૈ, ધર્મ બતાકર મારેંગે. આવો મેસેજ વહેતો થાય છે. એવું કેવી રીતે બની શકે કે એક ઘટના પછી બધાએ બધા વ્યક્તિઓની સંવેદના એક સરખી જ હોય, બધાએ બધા વ્યક્તિઓના પ્રતિભાવો એક સરખા જ હોય, અને એ પણ આ જ? આના સિવાય શું કોઈ અલગ પ્રતિભાવ ન હોય? હોય જ. આપણે દરેક વ્યક્તિ અલગ છીએ અને વ્યક્તિ તરીકે આપણે દરેકે દરેક અલગ અલગ રીતે વિચારીએ છીએ, તો બધાના પ્રતિભાવો એક જ ઘટના માટે એક સરખા કેવી રીતે હોઈ શકે? પણ એક માહોલ બનાવવામાં આવે છે, આવો એક માહોલ બનાવવામાં આવે છે કે જેમાં ધર્મને કેન્દ્ર સ્થાને લઈ આવવામાં આવે છે કે જાણે ધર્મે જ સર્વે સર્વા હોય. ધર્મ જીવન માટે ખૂબ અગત્યનો છે, એનો કોઈ ઇનકાર નથી, પણ જ્યારે ધર્મને જ કેન્દ્રમાં રાખીને તમામ વસ્તુઓને જોવામાં આવતી હોય ને, તો એ બિલકુલ ખોટું છે. એ બિલકુલ ખોટું છે અને ખોટું છે જાહેર મંચ પર કહેવાવું જોઈએ. આપણે કહી રહ્યા છીએ. વાત બિલકુલ સાચી છે કે જે ગોળી મારવામાં આવી હતી, વ્યક્તિઓની હત્યા કરવામાં આવી છે, ધર્મના નામે કરવામાં આવી છે. એ હત્યા કરનારા મુસ્લિમ આતંકવાદીઓ હતા, એ મુસલમાન હતા, એ આતંકવાદી હતા. ઇસ્લામ ધર્મ વિશે એમના મગજમાં જે અનાબ શનાબ કચરો ભરવામાં આવ્યો છે એનાથી પોતાની જાતને જેહાદી માને છે. જેહાદનો સાચો અર્થ શું થાય એ મૂર્ખને ખબર પણ નહીં હોય. એની કોઈ હેસિયત નથી, એનું કોઈ વજૂદ નથી કે જેના હાથમાં એ પેલી બંદૂક ન હોય, ગન વગર એની કોઈ ઓકાત નથી.
એની મદદથી જે આટલો શુરવીર બને છે એ ન હોય. અને શુરવીર પણ શાનો? તમારા હાથમાં ગન હોય અને સામે નિર્દોષ લોકો ઊભા હોય અને તમે બસ ગોળીઓ ચલાવે રાખો, આ આ કઈ રીતની શુરવીરતા કહેવાય? આ ન કહેવાય. આ કાયર છે વાસ્તવમાં તો, એ કાયર છે, નપુંસક છે. આવા લોકો માટે આવા શબ્દો વપરાય ને. મુદ્દે વાત એ છે, એ આતંકવાદી છે અને હું ફરીવાર કહીશ કે મુસ્લિમ આતંકવાદી છે, પણ એનું ચારિત્ર્ય શું છે, એનો સ્વભાવ શું છે, એની સચ્ચાઈ શું છે, એનાથી શું આપણે અજાણ છીએ? એ આતંકવાદી છે કે જે તમે ભારતના હોવાના કારણે તમને નફરત કરે છે. તમે ફક્ત ભારતમાં પેદા થયા છો, ભારતના નાગરિક છો, એના કારણે તમને મારી નાખવા ચાહે છે. તમારો ધર્મ હિન્દુ છે એટલા માટે એ તમને નફરત કરે છે, તમને મારી નાખવા માંગે છે. શું આ વાત આપણે નથી જાણતા? આ તો આપણે વર્ષો દાયકાઓથી જાણીએ છીએ. આમાં નવી વાત શું છે કે જે જે પણ વ્યક્તિ કે જે પબ્લિક ડોમેનની અંદર ઇસ્લામિક ટેરરિસ્ટ તરીકે ઓળખાય છે, મુસ્લિમ આતંકવાદી તરીકે ઓળખાય છે, એ દરેક વ્યક્તિ એ છે કે જે ભારતને નફરત કરે છે, ભારતમાં રહેતા હિન્દુઓને નફરત કરે છે. આ સચ્ચાઈ છે. મુદ્દે વાત એ છે, આ આપણે જાણીએ જ છીએ. જાણતા હોવા છતાં પણ જ્યારે એ આ પ્રકારનો હુમલો કરે તો એ વખતે આપણા લોકોને સુરક્ષિત કરવા માટે, આપણા નાગરિકોને સુરક્ષિત કરવા માટે આપણી પાસે શું વ્યવસ્થા હતી? આ વ્યવસ્થા નહોતી એ સાબિત થાય છે. આપણે સક્ષમ નથી આપણી સુરક્ષા કરવા માટે, આપણા દેશમાં જ આપણા નાગરિકોની સુરક્ષા કરવા માટે, આ સાબિત થાય છે. jammu kashmir ભારતનું એક અવિભાજ્ય અંગ છે, એ ભારતના જ વિસ્તારમાં સામેલ છે. ભારતનું બંધારણ તો આપણને અધિકાર આપે છે ને કે સમસ્ત ભારતના વિસ્તારની અંદર ભારતનો નાગરિક કોઈ પણ જગ્યાએ, કોઈ પણ ખૂણે મુક્તપણે હરીફરી શકે છે. તો મારે jammu kashmir જવું છે, મુક્તપણે હરવું ફરવું છે, પણ હું નહીં હરીફરી શકું, કારણ કે ત્યાં આગળ મારી પાસે સુરક્ષા અને સલામતીની પૂરતી વ્યવસ્થા નથી. આના ઉપર આપણે ક્યારે વાત કરીશું? આના ઉપર આપણે ક્યારે ચર્ચા કરીશું? આ ચર્ચા જાણે કે બિલકુલ હાંસિયામાં ધકેલાઈ જાય છે. હાંસિયામાં ધકેલાવાની વાત તો બહુ મોટી કહેવાય, એ જાણે કે ચર્ચાનું બિંદુ જ નથી બનતું. કારણ કે ચર્ચાનું બિંદુ શું બને છે? ધર્મ પૂછકર મારા થા, ધર્મ બતાકર મારેંગે. પણ સવાલ એ પણ થાય છે ને કે જ્યારે ધર્મ પૂછીને મારી રહ્યો હતો ત્યારે આપણે ક્યાં હતા? આપણા સુરક્ષાકર્મીઓ ક્યાં હતા?
જે લોકો મૃત્યુ પામ્યા, મૃત્યુ પામ્યા એમ કેમ કહીએ, જેમની હત્યા થઈ, નિર્મમ હત્યા થઈ, એ લોકોનો પરિવાર, એમના કુટુંબના સભ્યોનું આક્રંદ તમે સાંભળ્યું, એમનો વિલાપ તમે જોયો? જે લોકો ગુજરાતના હતા અને આ ઘટનામાં જેમની હત્યા થઈ એમના પરિવારજનોને તમે સાંભળ્યા, વિડીયોઝ તમે જોયા જ હશે. એ ચોખ્ખું કહે છે, એક બાળકને મેં સાંભળ્યું, એ કહે છે કે આતંકવાદીઓ આવ્યા અને કહ્યું કે હિન્દુ અને મુસ્લિમ અલગ અલગ થઈ જાઓ, અને કદાચ કોઈક વ્યક્તિ હિન્દુ હોય છતાં પણ ખોટી રીતે પોતાની જાતને મુસ્લિમ બતાવવા જાય તો એ લોકોએ ચોક્કસ રીતે એ લોકોની ઓળખ પણ ખરી. હમ બંનેને અલગ કરી દેવાય અને જેટલા જેટલા હિન્દુ હતા અને એમાં પણ પુરુષો, એમની એમણે હત્યા કરી. આ સાંભળીને આપણું કાળજું કંપી જાય. એક બાળક જ્યારે આ રીતે વર્ણન કરતું હોય ને ત્યારે ખરેખર આપણું કાળજું કંપી જાય. તો આ ધર્મના નામે છે વાતને કોઈ નકારી ના શકે. પણ સાથે જે એ આક્રંદમાં વધુ એક અવાજ સંભળાયો, જ્યાં આગળ એક મહિલા કહે છે કે ત્યાં આગળ આર્મી કે સિક્યુરિટી હાજર હોત ને તો મારા પતિ જીવતા હોત, એ બચી જાત. ગોળી વાગ્યા પછી પણ જો ચોક્કસ સમયગાળાની અંદર એમની સારવાર માટેની કોઈક વ્યવસ્થા થઈ હોત ને તો એ બચી જાત. તો આના વિશે આપણે શું કહીશું? એક મહિલા કહે છે, આપણા ગુજરાતના છે, કે અમે જ્યારે ત્યાં જઈ રહ્યા હતા તો ત્યાં આગળ મિલિટરીના માણસ અમને એમ કહે છે કે તમે અહીંયા આગળ ફરવા આવો છો શા માટે, અહીંયા આગળ તમે ફરવા આવો છો શા માટે, આ કઈ રીતે ચાલે, આ કઈ રીતે ચાલે? એ સામે નેતાને સવાલ કરે છે કે તમારા માટે આટલી બધી વ્યવસ્થા થતી હોય, તમને આટલી બધી વીઆઈપી ટ્રીટમેન્ટ મળતી હોય, પોલીસકર્મીઓ તમારી સેવામાં, તમારી સુરક્ષામાં ખડે પગે તૈનાત રહેતા હોય, તો સામાન્ય વ્યક્તિ કે જે તમને ટેક્સ ભરે છે, હમ એના માટે આવી સુરક્ષાની વ્યવસ્થા કેમ ન થઈ શકે? એવડી મોટી વીઆઈપી ટ્રીટમેન્ટ પણ નથી જોઈતી, બેસિક બેસિક સિક્યોરિટી તમે અમને કેમ નથી આપી શકતા? આટલા લાંબા સમય સુધી ત્યાં આગળ ઘટના ચાલે છે, ખાસી એવી મિનિટો થઈ હશે, પંદર વીસ મિનિટલો મિનિટ જેટલો સમય તો ત્યાં આગળ ગુજર્યો જ હતો. આ દરમિયાનમાં પણ ત્યાં આગળ એમના બચાવ માટે કોઈ આવતું નથી. તો આ બધા પ્રશ્નો શું આપણી સમક્ષ નથી? Isn't it failure of our system? શું આપણા તંત્રની નિષ્ફળતા નથી? એક હોય રિસ્પોન્સિબિલિટી, જવાબદારી. જવાબદારી એટલે કે તમારે જે કરવાનું છે તે, અને પછી આવે તમારી એકાઉન્ટેબિલિટી. એકાઉન્ટેબિલિટી એટલે કે જવાબદેહી. તમે તમારી જવાબદારી નિભાવી ન નિભાવી, જે હોય તમારે જવાબ આપવો પડશે. એ કહેવાય તમારી જવાબદેહી, તમારી એકાઉન્ટેબિલિટી. આખા આખા પ્રસંગની અંદર અને આવા ભૂતકાળના બીજા ઘણા બધા પ્રસંગોની અંદર એ હાલની સરકાર હોય તો હાલની સરકાર, પહેલાંની યુપીએ સરકાર હોય તો એ સરકાર, કે દિલ્હીમાં આમ આદમી પાર્ટીની સરકાર હોય તો એ સરકાર. આવા અસંખ્ય પ્રસંગો છે કે જ્યાં આગળ આપણી પાસે નથી રિસ્પોન્સિબિલિટી ક્યાંય દેખાતી કે નથી એકાઉન્ટેબિલિટી ક્યાંય ફિક્સ કરી શકાતી. એનો જવાબ કોણ આપશે? ઘટનાને બે બે દિવસ થાય છે, પણ આપણા કેન્દ્રીય મંત્રીઓમાંના કોઈના પણ તરફથી આ અંગે કોઈ અધિકૃત રીતે પ્રેસ કોન્ફરન્સ નથી કરવામાં આવતી. તો અહીં આગળ એકાઉન્ટેબિલિટી ક્યાં ફિક્સ થઈ? આનો સવાલ તો આપણે કરવાનો થશે ને, કે પછી બધાએ બધા સવાલોનો જવાબ એક જ રહેશે, ધર્મ પૂછ કર મારા થા, ધર્મ બતાકર મારેંગે. આ પ્રકારની રજૂઆત કરનારા લોકો એ વાસ્તવમાં ઝોમ્બી બની ગયા છે. ઝોમ્બી, સાવ ઝોમ્બી બની ગયા છે. મતલબ એમનું શરીર ખાલી જીવતું છે, એમનો આત્મા મરી ચૂક્યો છે, એમનો આત્મા સાવ મરી પરવાર્યો છે, એમની અંદર સંવેદનાઓ નથી બચી, એ ધર્માંધ બની ગયા છે, એ હેવાન બની ગયા છે. એ પેલા આતંકવાદીઓથી જરાય કમ નથી, એ પેલા આતંકવાદીઓથી જરાય કમ નથી, એનાથી જરાય ઓછા નથી. પેલાને આપણે આતંકવાદી તરીકે ઓળખીએ છીએ, એને આતંકવાદી હોવાનું બિરુદ આપણે આપી દીધું છે. આપણી અંદર જે લોકો છે ને એ પણ એ જ કક્ષાના છે, ખાલી આપણે એમને આતંકવાદી કહેવાના બાકી છે. એ ઉધઈ જેવા છે, એ ઉધઈ જેવા છે. એ ધીરે ધીરે આપણા સમાજને કોતરી ખાય છે. અને ઉધઈનું કેવું હોય, એ શરૂઆત કરે, આપણને ખબર પણ ન પડે કે આપણા ફર્નિચરની અંદર ક્યાંક ઉધઈ છે. ધીરે ધીરે જ્યારે એ ઘણું બધું આગળ વધી જાય ને પછી ખબર પડે કે આણે તો આટલું બધું કોતરી ખાધું. આ ઉધઈથી આપણે બચવાનું છે કે જે અહીંયા આગળ સરકાર, સિક્યોરિટી એજન્સીઝ એની ફેલ્યોરની સામે સવાલ નથી કરતા, અને કોઈક સવાલ કરતું હોય તો એ એમને ધુતકારે છે, એમના માટે અપશબ્દો વાપરે છે. આપણે એ લોકોને ખરા અર્થમાં દેશદ્રોહી માનવાના છે. એ જ આ દેશના સાચા ગદ્દાર છે. એમના કારણે જ આ વ્યવસ્થા આટલી શિથિલ છે, એ આટલી નિષ્ક્રિય છે, એ બિનકાર્યક્ષમ છે. લોકતંત્ર છે, જવાબદારી હોય, જવાબદેહી હોય અને ફિક્સ થવી જ થવી જોઈએ, પણ એ થતી નથી. અને થાય છે શું? આ ઘટના પછી આપણા એક સાંસદ સાંસદ આવીને રજૂઆત કરે છે કે ભારતના બંધારણમાંથી હવે અનુચ્છેદ છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ નીકળી જવા જોઈએ. કેમ ભાઈ? આ તો એવું લાગે છે કે જાણે તમે પહેલગામની એ ઘટના માટે ભારતના બંધારણને જવાબદાર માનો છો. ભારતના બંધારણના અનુચ્છેદોની અંદર એવું તે વળી શું છે કે જે પહેલગામની આ ઘટના પછી તમને કાઢી નાખવા યોગ્ય લાગે છે? બંધારણ ક્યારે વાંચ્યું છે ખરું?
અનુચ્છેદ છવ્વીસ શું કહે છે? એ આપણને ધાર્મિક બાબતોનું સંચાલન કરવાનો અધિકાર આપે છે. આ આપણો એક સામૂહિક અધિકાર છે, એક ધાર્મિક સમુદાય તરીકે, એક સાંપ્રદાયિક સમુદાય તરીકે, કે આપણે આપણી ધાર્મિક બાબતોનું, આપણા રિલીજિયસ અફેર્સનું જાતે મેનેજમેન્ટ કરી શકીએ. આ અધિકાર કોના માટે છે? લઘુમતીઓ માટે? જો આવું કહેશો ને તો મૂર્ખ લાગશો. આ બધા માટે છે. આ ફક્ત લઘુમતીઓ માટે નથી, બધા માટે છે, બહુમતી માટે પણ છે. સત્યાવીસમો અનુચ્છેદ શું કહે છે? એ સરકારને રોકે છે કે તમે કોઈ ચોક્કસ ધર્મ કે સંપ્રદાયના વિકાસ માટે કોઈ વિશેષ કર ન નાખી શકો. જેવા કરવેરા પહેલાં રહેતા એવા કરવેરા પાછા ન આવે એટલે તો સત્યાવીસમો અનુચ્છેદ સુનિશ્ચિત કરે છે, સરકારને રોકે છે કે તમે આવા ટેક્સીસ ન નાખી શકો. આ કેટલી સારી વાત કહેવાય. ટેક્સીસના સ્વરૂપમાં સરકારે આપણી પાસેથી જે રકમ વસૂલી છે એ કોઈ ચોક્કસ ધર્મના વિકાસ માટે કેવી રીતે વાપરી શકે? અને એમાં એ સેક્યુલર સ્ટેટની અંદર તો આ હોવું જ ન જોઈએ. સત્યાવીસમાં અનુચ્છેદની સામે કોઈને વાંધો કેવી રીતે હોઈ શકે? શું કહે છે તમારો અઠ્યાવીસમો અનુચ્છેદ? શૈક્ષણિક સંસ્થાનોની અંદર, એજ્યુકેશન ઇન્સ્ટિટ્યુશન્સની અંદર જ્યારે રિલિજિયસ પ્રિસિંગ પ્રિચિંગ અથવા તો કહો રિલિજિયસ ઇન્સ્ટ્રક્શન્સ અપાઈ રહ્યા હોય, તો એવા સમયે, ધાર્મિક ઉપદેશો અપાઈ રહ્યા હોય એવા સમયે વ્યક્તિ જાતે નિર્ણય કરી શકે કે મારે ત્યાં આગળ હાજર રહેવું કે ગેરહાજર રહેવું. આમાં શું ખોટું છે? વ્યક્તિ પાસે એટલી આઝાદી પણ ન હોય કે જાતે નક્કી કરે કે ચોક્કસ ધાર્મિક ઇન્સ્ટ્રક્શન્સ મને અપાઈ રહ્યા છે, મારે નથી સાંભળવા, તો હું ન સાંભળું, હું ગેરહાજર રહું. શૈક્ષણિક સંસ્થાની અંદર જો આ પ્રવૃત્તિ ચાલતી હોય તો મારી પાસે ગેરહાજર રહેવાનો અધિકાર કેમ ન હોય? આની સામે કોઈને કેમ વાંધો હોઈ શકે? ઓગણત્રીસમો અનુચ્છેદ એ કહે છે કે ભારતના નાગરિકોનો દરેકે સમુદાય કે જેને પોતાની અલગ ભાષા છે, પોતાની અલગ લિપિ છે, પોતાની અલગ સંસ્કૃતિ છે, તેનું રક્ષણ કરવાનો અધિકાર રહેશે. ફક્ત લઘુમતીઓને જ અધિકાર મળેલો છે? ના. સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ વાંચો. સુપ્રીમ કોર્ટે સ્પષ્ટપણે કહ્યું છે કે આ ભારતના નાગરિકો માટે છે અને નાગરિકો એ ફક્ત લઘુમતી સમુદાયના લોકો નથી, બહુમતી સમુદાયના લોકો પણ છે. આપણે બધા છીએ. છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ આ ચાર અનુચ્છેદોમાંથી એક પણ અનુચ્છેદ એવો નથી કે જે ફક્ત લઘુમતીઓ માટે લખાયેલો હોય. આ બધા માટે છે. બધા માટે છે તો પછી એની સામે શું વાંધો છે? પણ એનું ચિત્ર એ રીતે રજૂ કરવામાં આવે છે જાણે કે એ લઘુમતીઓને કંઈક વિશેષ અધિકાર આપી દેતા હોય અને આમ કરીને ભારતના બંધારણની સામે એની વિરુદ્ધ ઝેર રોકવામાં આવે છે. આવું ઝેર પહેલાં બહુ ઉકાયું છે, પણ હવે જાહેર મંચ ઉપર આપણે બોલતા રહેવું પડશે. હવે આપણે મૌન ન રહી શકીએ, ચૂપ ન રહી શકીએ, કારણ કે અહીંયા આગળ જો ચૂપ રહીએ છીએ તો એનો મતલબ એ થાય છે કે આપણે એક રીતે આ બધી બાબતોને સંમતિ આપી રહ્યા છીએ. મૂક સંમતિ જેને કહેવાય ને, ન બોલ્યાનો મતલબ અહીં આગળ તો એ જ લેવાશે કે તમે આ બધી જ બાબતોને સંમતિ આપી રહ્યા છો, ચૂપ રહીને સંપત્તિ આપી સંમતિ આપી રહ્યા છો. એ નથી આપવાની. અને જો એ ખોટું છે તો ખોટું છે એનો વિરોધ કરવાનો છે. કારણ આ ધીરે ધીરે ચેપ પ્રસરી રહ્યો છે. મેં જેમ કહ્યું કે આ ઉધઈ છે અને એ ઉધઈ જેમ આપણા ઘરના ફર્નિચરને કોતરી ખાય ને, એમાં આ ઉધઈ, આ દેશદ્રોહી લોકો, આ ધર્માંધ લોકો, આ ઝોમ્બી લોકો એ ધીરે ધીરે આપણા સમાજના અંદરથી કોતરી રહ્યા છે. આવનારી પેઢી વિશે વિચારવાનું છે, આવનારી પેઢી વિશે વિચારવાનું છે, આપણા બાળકો વિશે વિચારવાનું છે કે આપણે એમના વારસામાં શું આપીને જઈશું. એવો સમાજ આપીને જઈશું કે જે ધર્માંધ હશે, એવો સમાજ આપીને જઈશું કે જે બીજા પોતાનાથી અલગ હોય એવા લોકોને સ્વીકારવા માટે તૈયાર નહીં હોય, એવો સમાજ આપીને જઈશું કે જે વ્યવસ્થા જે કરે, જેવું કરે એને સ્વીકારી લેતો હશે, એ સામો સવાલ જ નહીં કરતો હોય. ના, આપણે હંમેશા ભારતના બંધારણને યાદ રાખવાનું છે અને ભારતનું બંધારણ આપણા દેશ માટે સૌથી મોટો અને સૌથી અગત્યનો દસ્તાવેજ છે. તમામ ધાર્મિક ગ્રંથોથી ઉપર છે. એની સર્વોચ્ચતાને આપણે સ્વીકારીને એમાં જે મૂલ્યો, જે આદર્શો એ લોકોએ આપણને આપ્યા છે કે જેમણે આ દેશને આઝાદ કરાવડાવ્યો છે, એના માટે આપણે કંઈ પણ કરી છૂટવાનું છે. એના માટે આપણે જે કરવાનું થાય એ કરી છૂટવાનું છે. જો રાષ્ટ્રીયતા આપણો ધર્મ છે ને, તો આપણા માટે સૌથી મોટું ધાર્મિક પુસ્તક, સૌથી મોટો ધાર્મિક ગ્રંથ એ આપણું બંધારણ છે અને આપણે ક્યારેય નથી ભૂલવાનું. આવી ઘટનાઓમાં જે લોકો રાજનીતિ કરતા હોય એમની સંવેદનાઓ ખરેખર મારી પરવારી છે, એટલે તો હું વારંવાર ઝોમ્બી કહી રહ્યો છું. એમની સંવેદનાઓ એ સંવેદનાહીન લોકો છે, એ મૃત શરીર છે, એ કંઈ નથી, એમનું કોઈ વજૂદ જ નથી હવે, કારણ કે એ માનસિક રીતે સાવ ખલાસ થઈ ચૂક્યા છે. પણ એમની એ વિકૃત ગતિવિધિઓથી સમાજને બહુ મોટું નુકસાન ન થઈ જાય એના માટે આપણે બોલવું પડશે, આપણે બોલવું પડશે, ખોટી વસ્તુઓનો વિરોધ કરવો જ પડશે. દરેક વસ્તુને ધર્મના દ્રષ્ટિકોણથી મૂલવવા જઈશું ને, તો જે સભ્યતા આટલી સદીઓથી આપણે હાંસલ કરવા માટેની મહેનત કરી છે ને, એક ઝાટકે બરબાદ થઈ જશે. ઘણી ખરી બરબાદ થઈ જ ગઈ છે, એ હજુ બરબાદ થશે. jammu kashmir રાજ્ય હતું, પછી આપણે એને કેન્દ્ર શાસિત પ્રદેશ બનાવ્યું. તમે જાણો છો કે કેન્દ્ર શાસિત બનાવ્યા બાદ, કેન્દ્ર શાસિત પ્રદેશ બનાવ્યા બાદ એના માટેનું જે માળખું, વહીવટી માળખું નક્કી કરાયેલું છે ને, એમાં police and law and order, police, કાયદોની વ્યવસ્થા, આ બે બાબતો એવી છે કે જે રાજ્ય સરકાર પાસે હોય. jammu kashmir ના કિસ્સામાં એ નથી. આ બંને બાબતો એ ભારત સરકાર પાસે છે. એક યુનિક પોઝિશન છે, યુનિક સિચ્યુએશન છે. જો કે દિલ્હીના કિસ્સામાં પણ આવું છે કે દિલ્હી પાસે વિધાનસભા છે અને પોતાની સરકાર છે, પણ ત્રણ વિષયો એની પાસે નથી કે જેમાં તમે પોલીસ, લો એન્ડ ઓર્ડર અને સાથે લેન્ડ એટલે કે જમીનનો સમાવેશ કરશો. jammu kashmir ના કિસ્સામાં શું કરાયું છે? લેન્ડને છોડી દેવાયું છે, પણ પોલીસ, લો એન્ડ ઓર્ડર આ બંને બાબતોને ભારત સરકાર પાસે રાખવામાં આવી છે. જેનો સીધો મતલબ એ થાય કે ત્યાં આગળ જે આંતરિક સુરક્ષાનો મામલો છે, પોલીસની વ્યવસ્થાનો મામલો છે, એ ભારત સરકાર પાસે છે. ડિફેન્સ તો પહેલેથી ભારત સરકાર પાસે જ છે.
તો આ બધી જ રીતે જોતા એકાઉન્ટેબિલિટી હવે નક્કી થવી જરૂરી છે કે આ ઘટનાક્રમ માટે આપણે જવાબદાર કોને માનીશું. એ વાતથી કોઈ ઇનકાર નથી કે આતંકવાદી પ્રવૃત્તિઓ ચાલતી રહે છે, આવી ઘટનાઓ છાશવારે બનતી રહે છે, પણ શું એને બનતી જ રહેવા દેવાની છે? ભૂતકાળમાં આ વર્ષમાં પેલી ઘટના ઘટી હતી, તે વર્ષમાં તે ઘટના ઘટી હતી, દરેક વર્ષે આપણે એ જ યાદ કરાવડાવવાનું છે. એ વખતે જે થયું હતું ત્યારે પણ એવા સવાલો પૂછવામાં આવ્યા હતા કે આ થયું તો ખાલી તમે એવું કહીને છૂટા ના પડી જાઓ કે હમ કડી નિંદા કરતે હૈ, વી કન્ડેમ this act, આટલું કહીને ચૂપ ના થઈ જાઓ. ત્યારે સવાલ પૂછવામાં આવતા હતા અને હજુ એ પૂછાવા જોઈએ. મીડિયા કામ નથી કરતું અને એટલે જ તો તમે jammu kashmirના જો અમુક પેલા દ્રશ્યો જોયા હોય વિડીયોઝની અંદર, તો ત્યાંના લોકોએ મીડિયા, ગોદી મીડિયા જે અત્યારે પણ નફરત ફેલાવવાનું કામ કરી રહ્યું છે ને, તો રિપબ્લિક ટીવી એના માટે લોકોએ હાય હાય બોલાવી હતી. હમ એના પત્રકારોને ત્યાંથી ધસેડ્યા હતા. પેલા એબીપી ન્યૂઝના કોણ છે બેન, ચિત્રા ત્રિપાઠી, બરાબર, એ તો એક આખું સિસ્ટમિક, આખું સિસ્ટમેટિકલી આખું આખું એક ષડયંત્ર રચી રહ્યા હતા કે જ્યાં આગળ લોકો અમન શાંતિની વાત કરતા હોય એવી ફૂટેજ હોય તો એને બંધ કરાવી દેતા હતા. હમ ન્યૂઝ પર એ લાઈવ ન થાય અને વાત એવી જણાય કે જ્યાં આગળ લોકો થોડીક નફરતી કરતા હોય ને, અથવા તો કરતા ના હોય પણ એ બતાવે રીતે કે જાણે કે નફરતી લાગે, બરાબર, તો એવી વાતોને લાઈવ ટીવી પર બતાવતા. તો ત્યાંના લોકોએ કહ્યું કે ભાઈ આ કોને છેતરો છો તમે? હમ જ્યારે અમે શાંતિની વાત કરીએ છીએ અને તમે લાઈવ થવા દેતા નથી, બીજી વાતો કરો છો, અને એમને પણ ત્યાંથી કાઢ્યા, બરાબર. લોકો સમજી રહ્યા છે અને ઘણા બધા લોકો પહેલેથી સમજે છે, પણ સોશિયલ મીડિયા ઉપર આ જે મેં શરૂઆતમાં તમને કહ્યું ને એ પ્રકારના મેસેજીસ એટલા બધા ફરતા થઈ ગયા ને, એટલે એક પબ્લિક પરસેપ્શન સામાન્ય લોકોને એવું બને કે આવું જ છે, આવું જ છે. એવું નથી, એવું નથી. હકીકત કંઈ ઓર છે. સોશિયલ મીડિયા ઉપર દેખાય છે એ હકીકત નથી, પણ સોશિયલ મીડિયાનું જે એ આખું ચલણ છે એનાથી આપણું પબ્લિક પરસેપ્શન એવું બની જાય કે નહીં, ધર્મની જ વાત આમાં કેન્દ્રમાં છે. એ નથી. હકીકત કંઈક ઓર છે કે જેના વિશે વધારે વાત નથી થતી. આશા રાખું આ વાતો તમને સમજાઈ હશે. અને આપણે તો ધર્માંધ નથી જ. જે વ્યક્તિ ખરા અર્થમાં ધર્મને સમજતો હોય ને એ આવો હોય જ નહીં. હું વિદ્યાર્થીઓ સાથે જ્યારે હજ સબસિડીની વાત કરતો હોઉં ને, હજ સબસિડી કે જે હજ યાત્રા માટે મુસલમાનો માટે આપવામાં આવતી ભારત સરકાર દ્વારા, તો હજ સબસિડીને સુપ્રીમ કોર્ટે બે હજાર બારના વર્ષમાં બંધ કરવાનો આદેશ આપ્યો હતો. કહ્યું હતું કે ધીરે ધીરે તમે એને ઘટાડતા જાઓ અને પછી એક એવા બિંદુ પર પહોંચી જજો કે જ્યારે આ સબસિડીને સાવ ખતમ કરી દેવામાં આવે. હવે એ માટેનો જે સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે ને એને તમે વાંચજો, અને એ ચુકાદાઓ આપનાર જજીસમાંથી એક હતા અલ્તમસ કબીર, જે પોતે પણ એક મુસ્લિમ વ્યક્તિ છે. તો એની અંદર એમણે બહુ સરસ મજાની વાત કરી હતી.
કે હજ સબસિડી એ બંધારણ તો ભૂલી જાઓ, બંધારણથી વિરુદ્ધ છે એ વાતને તમે સાવ ભૂલી જાઓ. સૌથી પહેલાં ઇસ્લામથી વિરુદ્ધ છે. અલ્તામસ કબીર ખુદ કહે છે કે તમે પેલું ભૂલી જાઓ, આ તો પહેલાં તમારી ઇસ્લામથી જ વિરુદ્ધ છે, તમે હજ સબસિડી કઈ રીતે લઈ શકો? બરાબર. આ ધર્મને સમજ્યાનું કહેવાય, ધર્મનો સાચો અર્થ જાણ્યાનું કહેવાય. હવે જે લોકો આ રીતે આતંકવાદી પ્રવૃત્તિઓમાં જોડાયેલા હોય, જિહાદના નામે આવું બધું કરતા હોય, તમને લાગે છે કે ધર્મને જાણતા પણ હશે? અને એની સામે આ લોકો જે ધર્મ પૂછકર ગોલી મારી થી, ધર્મ પૂછકર હમ ભી ગોલી મારેંગે એ કહેતા હોય, તમને લાગે છે કે એ પણ ધર્મને જાણતા હશે? કશું નથી જાણતા, કશું નથી જાણતા. એમને ધર્મ વિશેની કોઈ સમજ નથી. પણ મેં કહ્યું એમ પબ્લિક પરસેપ્શન એવું બને છે કે આ જે કહે છે સાચું છે સોશિયલ મીડિયાના કારણે. એનાથી આપણે ચેતવાનું છે. આપણે આપણી આવનારી જનરેશનને આવો વારસો નથી આપવાનો, આવો વારસો જરાય નથી આપવાનો. તથ્યોને જોવાના છે, તર્ક કરવાના છે. સોશિયલ મીડિયા ઉપર જે વાયરો ફૂંકાઈ ગયો છે, હા, એ વાયરામાં તણાઈ જઈને, લાગણીઓમાં તણાઈ જઈને, ખોટી લાગણીઓમાં તણાઈ જઈને જે મૂળ સવાલો આપણે કરવાના છે એ સવાલો કરવાનું આપણે નથી ચૂકવાનું. અને એ સવાલો આ છે કે આપણે આપણા નાગરિકોની સુરક્ષા કેમ નથી કરી શક્યા? આપણે જાણીએ છીએ કે પેલો હેવાન છે, એ જંગલી છે, એ આતંકવાદી છે, આપણે જાણીએ છીએ. પણ સાથે આપણે એ પણ જાણીએ છીએ કે એને કટ્ટરવાદીઓનું સમર્થન છે, એની પાસે હથિયાર છે, બહુ મોટી માત્રામાં હથિયાર છે, એ આપણને નુકસાન પહોંચાડી શકે એમ છે. તો આપણે સતર્ક કેમ નહોતા? આપણે એલર્ટ કેમ નહોતા? આપણી વ્યવસ્થા કેમ મજબૂત નહોતી? આ સવાલ મૂળ સવાલ છે અને સવાલ કરવાનું આપણે ક્યારેય ચૂકવાનું નથી. આશા રાખું કે સોશિયલ મીડિયાના પેલા તોફાનમાં તમે સપડાયા નહીં હો. કદાચ ન સપડાયા હો તો આ વાત સાંભળીને તમે બહાર આવી જશો એવી આશા રાખું. અને કદાચ ને કોઈક બીજા તમારા મિત્ર, સગા સંબંધી, પરિવારજનોમાંથી કોઈક આવી વાતોથી અસરગ્રસ્ત હોય તો એમને પણ તમે આ વાત કરીને બહાર લાવવાની કોશિશ કરશો એ તોફાનમાંથી, એવી આશા રાખીએ. બસ એ જ, જે મૃતકો છે એમના પ્રત્યે ખૂબ લાગણી થાય છે. નિર્દોષ હતા, ફરવા જ ગયા હતા ને, શું ભૂલ હતી એમની? પણ હવે આ બાબતમાં આપણે શું કરી શકીએ? બસ આ ચર્ચા કરી શકીએ અને ચર્ચાના આધારે સરકારને થોડીક વધારે જવાબદેહ બનાવી શકીએ અને એ આશા રાખી શકીએ કે ભવિષ્યમાં આવી ઘટનાઓ ન થાય. પણ એ મૃતકોના પરિવારજનોનું જે દુઃખ છે એ તો કદાચ આપણે સમજી પણ નહીં શકીએ. આપણી સાથે બન્યું નથી એટલે આપણને ચોક્કસથી સંવેદના હોય, લાગણી હોય, પણ જેના ઘરમાં વીત્યું હોય એને જ આ તો ખબર પડે ને. પણ છતાં આપણે એ જ કહી શકીએ કે અમે તમારા દુઃખમાં સહભાગી છીએ અને પ્રયત્ન કરીશું કે આવી ઘટનાઓ દોહરાય નહીં અને એના માટે આપણે જે કંઈ પણ કરવાનું થાય એ કરી છૂટીશું.
બસ એ જ. આની સાથે આ ગોષ્ઠીને અહીં જ સમાપ્ત જાહેર કરું છું. મળીશું પાછા. આશા રાખીએ કે આવા કોઈક મુદ્દાની ચર્ચા કરવા માટે મારે ગોષ્ઠી ના કરવી પડે, આવી કોઈ દુઃખદ ઘટના વિશે ચર્ચા કરવા માટે આપણે ગોષ્ઠી ના કરવી પડે અને સરસ મજાના કોઈક નવા મુદ્દા માટે એવી વાતો કે જેનાથી આપણો વિકાસ થાય, બૌદ્ધિકતા આપણી ખીલે, એવા કોઈક મુદ્દાની ગોષ્ઠી સાથે પાછા મળવાનું થાય એવી આશા અટકાવું છું. આભાર.